દાહોદ શહેરમાં પ્રથમ વખત મહિલા Cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં દાહોદની મહિલા યુવતીઓની 21 ટીમોએ ભાગ લીધો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ શહેરમાં પ્રથમ વખત શહેરના સિટી ગ્રાઉન્ડ ખાતે મહિલા Cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહિલા Cricket ટુર્નામેન્ટનું આયોજન હોલીજોલી ગ્રુપ અને દાહોદ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ દ્વારા કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં દાહોદ શહેરની 21 ટીમોએ ભાગ લીધો છે, જેમાં મહિલાઓ અને યુવતીઓનો સમાવેશ થયો છે. આ મહિલા Cricket ટુર્નામેન્ટનો શુભારંભ દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના હસ્તે ટોસ કરીને કરવામાં આવ્યો છે, જેની સાથે આ રોમાંચક મહિલા Cricket ટુર્નામેન્ટની શરૂઆત થઈ છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ મહિલા ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
જે દાહોદ શહેર સિટી ગ્રાઉન્ડ ખાતે હોલી જોલી તથા શ્રદ્ધા ભડંગ દ્વારા WCC એટલે કે Women's Cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દાહોદ શહેરની 21થી વધુ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. તેમાં મહિલાઓ અને યુવતીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો ઓપનિંગ સેરેમની આજે ધારાસભ્યશ્રી દ્વારા કરવામાં આવ્યું છે. તમામને પ્રોત્સાહન આપવા માટે સમગ્ર દાહોદ ભાજપની ટીમ તથા શુભેચ્છકો અહીં આવી ચૂક્યા છે. તમામ ખેલાડીઓને best of luck.
Dahod city ground ખાતે હોલી જોલી ગ્રુપ અને શ્રદ્ધાબેન ભડંગ તેઓ દ્વારા આયોજિત મહિલા Cricket ટુર્નામેન્ટનું આયોજન દાહોદ ખાતે આજથી જ એનો શરૂઆત થઈ રહી છે, ત્યારે સમગ્ર દાહોદ માટે ખૂબ જ આનંદનો વિષય છે કે મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ વધે એ એક પ્રયાસ છે. કેમ કે જે રીતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે મહિલાઓનું નેતૃત્વ સોંપી રહ્યા છે અને કઈ રીતે આગળ આવે દરેક ક્ષેત્રમાં, એમાં નોકરી હોય, રમતગમત હોય, રાજકારણ હોય, વૈજ્ઞાનિક ક્ષેત્રે હોય, દરેક ક્ષેત્રમાં કઈ રીતે મહિલાઓનો મહત્ત્વનો ફાળો હોય એ દિશામાં જે રીતે દેશ પણ આગળ વધી રહ્યો છે, એ જ દિશામાં દાહોદ પણ જ્યારે રમતગમત ક્ષેત્રે મહિલાઓ માટે સરસ Cricket ટુર્નામેન્ટ જે આયોજન થયું છે, એમાં ઘણી ખરી દાહોદની મહિલાઓ એક આનંદ પણ લેશે. અને પેલી જ વાત કરીએ એમ કે સ્પીડ, સ્ટેમિના અને સ્ટ્રેસ એમાંથી બહાર કઈ રીતે આવે અને એમાં બહાર આવે તો સ્ત્રીઓ પણ બધું જ કાર્ય કરી શકે છે, આનાથી પ્રસ્થાપિત થશે. એટલે આ ખૂબ જ સરસ આયોજન સમગ્ર ગ્રુપ દ્વારા થયું છે. એટલે આ ગ્રુપને પણ અભિનંદન, હોલીજોલી ગ્રુપને પણ અભિનંદન, શ્રદ્ધાબેનને પણ અભિનંદન, એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. જે રમત રમે છે મહિલાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન.